કારણ કે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. વાણી શરૂ કર્યા પહેલા દુનિયામાં ઉપર આસમાન, નીચે જમીન, વચ્ચે આપણા રહેનારા, આનું નામ છે મૃત્યુલોક. આ મૃત્યુલોકમાં જેટલા જન્મે છે એટલાને શરીર શરીર છોડીને જવું પડે છે. આ દુનિયામાં એ કઈ દી એવો નથી જાતો કે આજ કોઈ મર્યું નથી. આ જગતમાં એ કઈ દી એવો નથી જાતો કે આજ કોઈનું પાણી ઢોળ દાડો નથી. આ ચક્કર ફેર્યા જ કરે છે. અભી ચલતી ચકી દેખ કર રહા કબીરા રોય, આ દો પડકેરી બીચ મેં કબીર સાબિત રહા ન કોઈ. જન્મ અને મૃત્યુ મોટામાં મોટી જીવનની આ બે ઘટના છે, જન્મ અને મૃત્યુ. એક ઘટના ઘટી ગઈ છે, આપણો જન્મ થઈ ગયો છે. હવે એક ઘટના ઘટવી બાકી છે, મૃત્યુ. તો આ જન્મ અને મૃત્યુ એ બે વચ્ચેનો જે સમયગાળો એ છે આપણી જિંદગી. એ જિંદગીમાં આપણે એવું બનવાનું છે, જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, હવે એસી કરની કર ચલો કે તુમ હસે અને જગ રોય. દુનિયામાં તારો જન્મ થયો ત્યારે તું રોતો હતો, દુનિયા હસતી હતી. હવે તું આ વચલા ગાળામાં તારે એવું બનવાનું છે કે તું હસતો હસતો મૃત્યુનો સ્વીકાર કરી લે. તારી પછવાડે હજારો લોકો તને યાદ કરે, તારા વર્તમાનમાંથી પ્રેરણા મળે, તારા શબ્દોમાંથી પ્રેરણા મળે, તારા જીવનમાંથી.
ફૂલ છે, ઘણી જાતના ફૂલ છે દુનિયામાં, બધાય ફૂલમાં ખુશ્બુ હોતી નથી. સુગંધ તો કોક જ ફૂલમાં હોય છે, અને સુગંધ વગરના દેખાવના ફૂલ ભારા બાંધી લ્યો એટલા હોય છે. જે ફૂલમાં ખુશ્બો છે, અત્તરિયા એને તળીને એમાંથી ખુશ્બો ખેંચી લે છે. એ ફૂલનો તો નાશ થઈ જાય છે, ઘણા સમય સુધી એની ખુશ્બો રહી જાય છે દુનિયામાં. લોકો દુકાને જઈને માગે છે, મોગરાનું અત્તર આપો, ગુલાબનું અત્તર આપો, રાત રાણીનું આપો, કેવડાનું આપો. એ ફૂલ તો કેદુના ખતમ થઈ ગયા છે, ખુશ્બો રહી ગઈ છે. એમ જે સંતોની વાણી આપણે બોલીએ છે એના શરીર રૂપી ફૂલ તો કેદુના ખતમ થઈ ગયા છે. એની વાણી રૂપી ખુશ્બો આપણી પહેલા ઘણાએ લીધી, અત્યારે આપણે લઈ રહ્યા છીએ. આપણે નહીં હોઈએ ત્યારે ઘણા લોકો લેશે. હા, તો આવી ખુશ્બુ આપણામાં પ્રગટાવવા કરવું શું? કરવાનું ઈ મરવું મરવું હોવું કોઈ કહે, મરી ન જાણે કોઈ. એક વાર ऐસા મરીએ ફરી જન્મ ન હોય. તો કેમ મરવું? અખા જેમ તુંબડું માહેથી મરે, તુંબડું અંદરથી મરી જાય છે, બારે હાજુ રીએ છે. અંદરથી તુંબડું મરી જાય છે ને બારે હાજુ રહે છે, ઈ તો તરે છે, એનો સહારો લેનારાને તારી સામે પાર લઈ જાય છે. મર્યા પેલા કેમ મરવું? એક નાળિયેર ગડગડિયું છે, એક પાણી વાળું છે. ગડગડિયું શ્રીફળ છે, એને ફૂટ્યા પહેલા અંદર ને અંદર કાટલી છોડી દીધી છે, અંદર ગોટો ખખડે છે. ફોડો તો કાટલી ફૂટે છે, ગોટો આખે આખો સહી સલામત નીકળી જાય છે, ગોટાને કાંઈ અસર થતી નથી. પાણી વાળું નાળિયેર કાટલીની હારે ચોટ્યું છે, ચોહ લઈ ગયું છે. બે કાટલા કરો તો કાટલી છોડતું નથી.
બબે ત્રણ ત્રણ ઇંચના ટુકડા કરો તોય કાટલી છોડતું નથી. લોકો છરી અને ચપ્પુ લઈને ખોતરીને કાઢે છે. કાટલી કેટલા શરીર, જિંદગીનો સમય પૂરો થઈ ગયો છે, છતાં જેને આ કાટલી છોડવાનું મન નથી. મરણ પથારીએ પડ્યો છે તો એ તગમગ તગમગ બધા હમું જુએ છે કે કોઈ મને બચાવી લે, કોઈનો આશીર્વાદ લાગુ પડી જાય, કોઈનું ઇન્જેક્શન, કોઈની દવાની ગોળી કામ કરી જાય, આમાંથી હું બેઠો થઈ જાઉં. કાટલી છોડવાનું મન નથી. હજી જીવવું છે, હજી જીવવું છે, હજી જીવવું છે. એમ કરતા કરતા મરે છે. એ મરતા નથી, પાસા થાય છે. પરમાત્મા કોઈને જન્મ આપતો નથી, પરમાત્મા કોઈને મારતો નથી. આપણે એમ કહીએ ને કે જન્મ મરણ પરમાત્મા એની પાસે રાખ્યું છે. પરમાત્મા જો જન્મ આપતો હોય તો જેટલાના કુટુંબ નિયોજન કરી નાખ્યા હતા ભલે આપે જન્મ, તો ટીકડા ખાઈ જાય, ગળા ફાહો ખાઈ જાય, કુવામાં પડે, બળી મરે, હું એને ભગવાન મારવા આવ્યો? રામ કિસી કો મારે નહીં, ऐसो निर्दयी नहीं है मेरो राम, आप ही आप મર જાત હૈ કરકે બુરા કામ. મગજમાંથી કાઢી નાખવાનું કે જન્મ મરણ ભગવાને એની પાસે રાખ્યું. દુનિયામાં આપણે જન્મ્યા છીએ, આપણા આ શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. જીવને છે આ શ્વાસ તણી સગાય, પછી ઘરમાં ઘડીએ નહીં રાખે ભાઈ. કોઈ ભગવાન જીવાડતો નથી આપણા શરીરને. આપણા શરીરને જીવાડે છે આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. એક મિનિટમાં પંદર વખત આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. અને ચોવીસ કલાકમાં એકવીસ હજાર ને છસો વખત આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. એકવીસ હજાર અને છસો શ્વાસ કેના ગણ્યા? તે ગુરુમુખીના, જેનો શ્વાસ કાયદેસર ચાલે છે એના એના એકવીસ હજાર છસો શ્વાસ. જેને દમનું દર્દ હોય એને તો પાર વિના ના થાય. ઈ સિવાય આપણે બધા અધરહાહે જીવીએ છે. આપણે આપણે પૂરો શ્વાસ લેતા નથી, કારણ કે જીવવાનું નથી આવડતું. કેમ પૂરો શ્વાસ નથી લેતા? મનમાં મનમાં યોજનાઓ ઘડીએ, મનમાં મનમાં પૂર્યું કરવા હારું જોર કરીએ, મનમાં મનમાં યોજનાઓ ઘડીએ, મનમાં મનમાં પૂર્યું કરવા હારું જોર કરીએ, એટલે શ્વાસ પહોંચ્યો કે ન પહોંચ્યો નાભીએ, પહોંચ્યો કે ન પહોંચ્યો, અધરા અધર પાછો વળી જાય. જેમ જેમ અધરા અધર શ્વાસ પાછો વળે એમ એનું જીવન બેહોશીમાં થતું જાય. જેમ અધરા અધર શ્વાસ પાછો વળે એટલો એ માણસ ક્રોધી હોય, એ અભિમાની હોય, એના મનમાં આઠે પોરી નસો રે હમ કિસી સે કમ નહીં. કાયદેસર શ્વાસ એનો હાલે છે, જેનો શ્વાસ સીધો ધક્કો નાભીએ લાગે, નાભીએથી પાછો વળે, સીધો શ્વાસ નાભીએ જાય, ત્યાંથી પાછો વળે, એનો શ્વાસ કાયદેસર ચાલે છે. ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉલટે અને શુન શિખર ગઢ જાય રે સુહાગીલાલ. આ અવસરમાં જેણે સદગુરુ સેવા વસ્તુ આ દેહમાં બતાવી, એકવી હજાર છસો શ્વાસા ચાલે, એ જાપ અજંપા કહેવાય રે સુહાગીલાલ. આ અવસરમાં જેણે સદગુરુ સેવા, જેમ જેમ અધરાધર શ્વાસ પાછો વળે એમ એમ એના પેટમાં ખાડો પડે. આપણે જોઈએ તો આના પેટમાં કાળી જાય નથી એવું લાગે. એને સીતો હુવડાવે ને પવાયેલું દાણા નાખો, ખાડામાં ભરાઈ જાય, આવો પેટમાં ખાડો પડે. ધીરે ધીરે એ કડેથી વાંકો વળે, પછી બાઈ હોય કે ભાઈ, અને એનું મોત વેલું વેલું આવે. આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. શ્વાસ અંદર આવે ઈ છે જીવન, શ્વાસ બારો જાય ઈ છે મૃત્યુ. શ્વાસ અંદર આવે ઈ છે જીવન, શ્વાસ બારો જાય ઈ છે મૃત્યુ. ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો શ્વાસનું મૃત્યુ થાય છે. આપણે બધા રોજ થોડું થોડું મરીએ છીએ, તો કરવું હું? વીજળીને ચમકારે મોતી પરોઈ લ્યો પાનબાઈ, નહીં તો અચાનક અંધારું થાય. જોત જોતામાં દિવસો વયા ગયા પાનબાઈ. આ એકવી હજાર અને છસો ને કાળ ખાય.
ચોવીસ કલાકમાં એકવીસ હજાર સસુ શ્વાસનું મૃત્યુ થાય છે. આપણે બધા રોજ થોડું થોડું મરીએ છે. રોજ થોડું થોડું મરતા મરતા આપણું બચપણ મરી જાય છે. રોજ થોડું થોડું મરતા મરતા આપણી જુવાની મરી જાય છે. રોજ થોડું થોડું મરતા મરતા બાલ શીર કે હુએ ધોલે સફેદી આંખ પે છાઈ, કાળા વાળ ધોળા થયા. આંખની શક્તિ મરશે, નજર ટૂંકી પડશે. કાનની શક્તિ મરશે, કાને બેરાપણું આવશે. રોજ થોડું થોડું મરીએ છે. દાંતની શક્તિ મરશે, એક પછી એક દાંત હલી હલી નીકળવા લાગશે. પાચન શક્તિ મરશે, પૌષ્ટિક આહાર ભારિયંગો ખોરાક પચાવી નહીં શકાય. અને માનવીની અઠાવન વર્ષની જ્યારે ઉંમર થાય, અઠાવન વર્ષની ઉંમર થાય એટલે યાદ શક્તિ મરે છે. આખા વિશ્વની સરકારો, આખા વિશ્વના વિજ્ઞાનીઓ એનો નિચોડ છે કે અઠાવન વર્ષે નોકરિયાતોને પેન્શન ઉપર ઉતારી દેવા, કારણ કે યાદ શક્તિ મરે છે. કઈ ઊંધું મારી નોટલો વાળે એનો કોઈ ભરોસો નહીં. એટલે એના હાથમાંથી વહીવટી કામ લઈ લેવામાં આવે છે. ભલે બેઠા બેઠા પેન્શન દેવું પડે, પણ એના હાથમાં વહીવટ રહેવા દેતા નથી. અઠાવન વર્ષે યાદ શક્તિ મરે છે અને શરીરમાંથી હાવ પ્રાણવાયુ જતો રહે, એ તો છે મૃત્યુની પૂર્ણાહુતિ. બહુજન હિતાય બહુજન સુખાય, ભગવાન બુદ્ધનું આ સૂત્ર છે. ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય? નિરાત મહારાજ કહે છે, શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? જ્યાંથી આપણે શ્વાસ લઈએ છે ત્યાં મંદિર નથી, ત્યાં મસ્જિદ નથી, ત્યાં પારસી અગિયારી નથી, ત્યાં ચર્ચ કે દેવળ નથી, ત્યાં દુનિયાનો બનાવેલ કોઈ ભગવાન નથી. એનું નામ છે શૂન. શૂન મંડળમાં આવે ને જાવે, ઓહી પીવું કા શેર, ઈ અધર તખત પર છે નામ નિરંજન, કોઈ જપી લ્યો આઠે પોર.
જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન શ્વાસ લે છે, ત્યાંથી જ પારસી શ્વાસ લે છે, ત્યાંથી જ ક્રિશ્ચન શ્વાસ લે છે. આપણી અંદર જે આ શ્વાસ ચાલે છે એનો એક છેડો આ પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાયની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાયની એક છે. ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરિસ્તાન. એવી અહીંયા જાતો પાડી છે જુદી. જણનારી તો હવને હરખા જણે. અહીંયા આવ્યા પછી આપણું જે નિજ રૂપ છે એ દુનિયાએ કચરો નાખ્યો એમાં ઢંકાઈ ગયો છે. આપણું જે નિજ રૂપ, કોઈ સ્ત્રી હિન્દુ જણતી નથી, હિન્દુ બનાડવામાં આવે છે. કોઈ સ્ત્રી મુસલમાન જણતી નથી, મુસલમાન બનાડવામાં આવે. સ્ત્રી માત્ર બાળક જન્મે છે અને કોઈ બાળક નાત જાત લઈને જન્મતું નથી, કોઈ બાળક ભાષા લઈને જન્મતું નથી. બાળક માત્ર બાળક જ છે. સઠીમાંથી એમાં સંસ્કાર રેડવામાં આવે છે, જેવી કોમ એવા નામ આપવામાં આવે છે. આપણું નિજ સ્વરૂપ નિરંતર છે, એમાં કાંઈ ભેળવાય નહીં. અને એમાં જેટલું ભેળવીએ એટલું ભ્રષ્ટાચાર. એમાં કોઈ ભગવાન અરે બોલે એ બીજો નથી, એ પરિબ્રહ્મ છે પોતે, એમાં ભેળવાય નહીં. ભેળવો એનો ગુનો બનાવે છે, બને છે. છાપામાં આવે છે કે અમારા નળમાં ગટરનું પાણી આવે છે, અમારા નળમાં ગટરનું પાણી આવે. બોલે એ બીજો નથી, પણ એમાં જો નાત જાતની ગટર ભળતી હોય તો એ બીજો. એમાં જો માન બડાઈની ગટર ભળતી હોય તો એ બીજો. એમાં સંપ્રદાયની ગટર ભળતી હોય તો એ બીજો. બધાય આવરણ છોડીને બોલે ઈ પરમાત્મા. તું આપે છો આત્મા રામ રે, ખબર વિનાનો હાલે છે ખોળતો. અંદર જે એમાં ભેળવ્યા બીજા ભગવાનો, એમાં ભેળવ્યું દેવી દેવતાઓ, એમાં ભેળવ્યા સુકન અપશુકન, મુહૂર્ત થોકડિયા, ગ્રહ પનોતી, વાર કવાર, કુર રૂઢી કુર રિવાજ, ઢાંકો પાવક ધુમરે. આ વાદળે ઢંકાઈ ગયો સૂર, આ અવિદ્યાથી ઢંકાઈ ગયો આત્મા.
એથી સમજણ રહી ગઈ છે દૂર. સદગુરુને માથું શું કરવા દેવું પડે? માથાને શું કરવું સદગુરુને? હરિનો માર્ગ છે સુરાનો નહીં, કાયરનું કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મેલી વળતું લેવું નામ જોને. પરમાત્મા આ પિંડ અને આ બ્રહ્માંડથી પર છે, એને જો પામવું હોય તો ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ. એવો આ ખેલ છે ખાંડાની ધાર. તમે જો તમારું શીશ ઉતારો તો રમાડું બાવન થી બાર. શું કરવા માથું આપવું પડે છે? આટલા માથામાં આટલા માથામાં અઢાર જાતના ભૂત કરી ગયા છે. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું, હું નાગર બ્રાહ્મણ વાણીઓ લુવાણો કોળી કણબી છું. આ ભ્રષ્ટાચાર. હિન્દુ કહો તો હમ નાહી. અરે જો સત્યને પામવું હોય તો જાતિપણું છોડી બની જાવ જાતિ. મેલી દેજો વર્ણોના વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં, અને જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ શુરવીર, જાત વરણ કુળ દેખો, આત્મા અજાતિ છે. સ્ત્રી માત્ર બાળક જન્મે છે. કોઈ સ્ત્રી દારૂડિયો જણતી નથી, દારૂડિયું થવાય છે. કોઈ સ્ત્રી જુગારી જણતી નથી, જુગારી થવાય છે. કોઈ સ્ત્રી ચોર જણતી નથી, ચોર થવાય છે. કોઈ સ્ત્રી ગુંડો જણતી નથી, ગુંડું થવાય છે. કોઈ સ્ત્રી ડોક્ટર જણતી નથી, ડોક્ટર થવાય છે. કોઈ સ્ત્રી કલેક્ટર જણતી નથી, કલેક્ટર થવાય છે. કોઈ સ્ત્રી ભૂવો જણતી નથી, ભૂવો થવાય છે. આપણા ખેતરમાં કપાસ વાવીએ તો કપાસ જ ઉગે, એમાં ભગવાન દરમિયાનગીરી ન કરે. એરંડા વાવીએ તો એરંડા જ ઉગે, કઠોળ વાવીએ તો કઠોળ જ ઉગે, એમાં ભગવાન ફેરફાર ન કરી શકે. એમ આપણા નિજ સ્વરૂપ, આપણા ભીતરમાં દારૂના વિચારોનું સેવન કરો તો દારૂડિયા થઈ જાય. જુગારના વિચારોનું સેવન કરીએ તો જુગારી થઈ જાય. ચોરીના વિચારોનું સેવન કરીએ તો ચોર થઈ જાય. ગુંડાગીરીના વિચારોનું સેવન કરીએ તો ગુંડા થઈ જાય. રાજકારણના વિચારોનું સેવન કરીએ તો રાજકારણિયા થઈ જાય. સારો કરતો સારો થયે, ભૂસો કરતો ભૂસો. મેકરણ કે બોય વાતું અહીં જાણી થા, મુખે ખુલાઈ પૂછો.
ધોળથી શરૂ કરું આજના સત્સંગની વાત. ફૂલ ઘણાય થાય છે દુનિયામાં, આવલના ફૂલ કોઈ દેવ મંદિરમાં ચડાવતા નથી. આવલના ફૂલને કોઈ બાયું વેણિયું બાંધી અમોડે બાંધતી નથી. તો શું આપણે આવા જંગલી ફૂલ જેવું રહેવું છે? જનની જણ તો ભક્ત જણજે, કા દાતા ને કા શૂર, નહીં તો રહેજે વાંજણી. હે જનેતા, તને ગધેડી કેવરાવે એવાને જણતી નહીં. નીકળે એટલે માણા કઈ જો ઓલો ગધેડીનો આયલો જાય, ઓલો ગધેડીનો દારૂડિયો, ઓલો ગધેડીનો જુગારી, ઓલો ગધેડીનો ચોર. તને ગધેડી કેવરાવે એવા જણવા કરતા વાંજ્યું રહેવું વધારે સારું છે. હવે કદાચ આપણી અંદર ફેરફાર રહી ગયો હોય, માણસને પેલો મેલ શરીર ઉપર ચડે છે. એ પેલો મેલ પાણીમાં નાવાથી વયો જાય છે. જ્ઞાનીનો, અજ્ઞાનીનો, અધર્મીનો, પાપીનો, રાક્ષસનો ઉપરનો મેલ પાણીમાં નાવાથી જતો રહે છે. માનવીને બીજો મેલ ઓજરીમાં થાય છે. ઓજરીમાં મેલ હોય તો નાવાથી ન જાય. ઓજરીનો મેલ જુલાબ લીધા વિના ઓજરી ચોખ્ખી ન થાય, ઓજરીનો મેલ જાય નહીં. અને આ શરીરનો ને ઓજરીનો બે મેલ કરતા મનનો મેલ ભૂંડો છે. મનમાં મેલ હોય તો ત્રણ ફેરે નાય દીનો તોય ન જાય. મનમાં મેલ હોય તો પંદરે દી ને પંદરે દી જુલાબ લે તોય મનનો મેલ ન જાય. મનનો મેલ કાઢવા માટેની સાધના એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, કરો સંગત સંત કી. સંતની સંગત. સંત કોણ? સંત થવાતું નથી બાપા. સંતની દશા આવે છે ભીતરમાં. નાની વાછડી છે તો ગા, પણ દશા વાછડી નહીં રહે, ત્યાં લગી વ્યાય નહીં. છે તો ગા પણ વાછડી છે, ત્યાં લગી એની માને ધાવે, ખડ ખાય, મોટી થાય એટલે વાછડીમાંથી ઓળખું થાય. ઓળખું ઓળખું થાય ને ધીણોય થાય. અને જ્યારે વ્યાય ત્યારે સંપૂર્ણ ગાય કહેવાય. છાશ થાય, દૂધ થાય, દહીં થાય, ઘી થાય. નાની હોય તે પાડી, પાડી નો વ્યાય, એની માને ધાવે, ખોરાક ખાય. મોટી થાય એટલે પાડી મટીને ખડેલું થાય. વ્યાય એટલે સંપૂર્ણ ભેય થાય.
દહીં દૂધ ઘી બધું થાય. નાની હોય તે છોકરી, નાની હોય તે છોકરી, છોકરીના લગ્ન કરાય નહીં ને કરે તો ગુનો બને. છોકરીની દશા હોય ત્યાં લગી ડેડો કૂટે, જયા પાર્વતીના વ્રત રે, ઢીંગલા ઢીંગલીની રમત કરે. મોટી થાય એટલે એનામાં કન્યાની દશા આવે. કન્યાની દશા આવે એને કોઈને કહેવા જવું ન પડે કે હું જુવાન થઈ ગઈ છું, મારા માંગા કામ નથી આવતા. આ ફરડા આવે માંગા, કહેવા ન જવું પડે, કારણ કે કન્યાની દશા આવી ગઈ. અને જ્યારે એના લગ્ન થાય અને એને સાસરે જાય એટલે એનામાં વહુની દશા આવે. મુદ્દો તો ઈનો ઈ જ છે, ફરે છે હું દશા. એમ જીવ ને આત્મા ને મન ને આવા માલિક પર દહ બાર નથી રહેતા. જીવ એક દશા છે. જેરે લાખા જીવ દશાને દૂર કરો તો અનુભવનું સુખ થશે. સાસરે ગયા પછી કેવી મર્યાદા રાખવી, જેઠની, સાસરાની, વડીલોની મર્યાદા આપો આપ આવી જાય છે, શીખાડ્યા વિના. અને જ્યારે એના પેટ સંતાનો જન્મે ત્યારે પૂર્ણ સ્ત્રી કહેવાય. જ્યારે ગામાંથી એના જેવું નીકળે ત્યારે એ પૂર્ણ ગાય કહેવાય. ભેંસના પેટમાંથી બીજી ભેંસ નીકળે તો એ પૂર્ણ ભેંસ કહેવાય. સ્ત્રીના પેટમાંથી જ્યારે બીજું મનુષ્યનો જન્મ થાય ત્યારે પૂર્ણ સ્ત્રી કહેવાય. એમ સદગુરુને સેવતા સેવતા તારે સંગે બીજો હરિજન જો થાય તો તું હરિજન હાચો. તારા સંગનો બીજાને રંગ નથી લાગતો ત્યાં સુધી છો તું હરિજન કાચો. દોડથી શરૂ કરું છું સત્સંગ અત્યારનો. આ બધા ફેરફાર મટે ક્યારે? સદગુરુના શબ્દને વિચારતા, સદગુરુના શબ્દને વિચારતા. મટે મોહ માયા ને વિકાર, હરિનો રસ પીજીએ. મટે મોહ માયા ને વિકાર, હરિનો રસ પીજીએ. બાળીન ભસ્મ કરે બધી વાત.